સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, આ દેહ આદિ આજથી વર્તો પ્રભુ આધીન, દાસ દાસ હું દાસ છું, આપ પ્રભુનો દીન. આ દેહ આદિ આજથી વર્તો પ્રભુ આધીન, દાસ દાસ હું દાસ છું, તેહ પ્રભુનો દીન. આત્મસિદ્ધિ શાસ્ત્રની આ 126મી ગાથા છે. તમારો પ્રશ્ન છે કે અહીં આપ પ્રભુનો દીન બોલવું કે તે પ્રભુનો દીન એમ બોલવું? મૂળમાં તો બોધબીજ પ્રાપ્તિ કથન આત્મસિદ્ધિના શિષ્યને સમકિત થયું, બોધબીજ મળ્યું, ત્યારબાદ અહોભાવ રૂપે એ ગુરુ ભગવાન પ્રત્યે પોતાના ભાવ દર્શાવે છે. મૂળમાં તો જેવા ભાવ તેવા પ્રભુ ફળે. હૈયે હોય તે હોઠે આવે અને પછી સહજ બને. રામનું મરામરા થયું, વાલિયા લૂંટારાને તોય વાલ્મીકી બનવાનું મહાભાગ્ય સાંપડ્યું. મા રૂષ મા તુષમાંથી માસ્તુષ થયું, પણ શ્રદ્ધા અને જ્ઞાની પ્રત્યેનો અહોભાવ કામ કાઢી નાખે છે. અધ્યાત્મમાં શબ્દાર્થ કે વાચ્યાર્થ પકડવા કરતાં ભાવાર્થ પકડાય તો તે કલ્યાણનું કારણ બની આવે છે. વર્તે સદગુરુ લક્ષ સમકિત તેને ભાખ્યું, કારણ ગણી પ્રત્યક્ષ. ભાવાર્થ પકડતા તે આત્માનું સાધન બને અને જ્યાં જ્યાં જે જે યોગ્ય છે ત્યાં ત્યાં તે તે સમજાતું જાય છે. જે જે જ્યાં યોગ્ય છે ત્યાં તે સમજવું થાય તે આત્માર્થનું લક્ષણ છે. મતાર્થે જીવ મત પકડી રાખે એટલે સત પામતો નથી. મત હોય ત્યાં સત હોય નહીં, એ તો જાણે અધ્યાત્મનો સિદ્ધાંત છે. મૂળમાં તો જીવ મતાર્થી મટી આત્માર્થી થાય ત્યારે એને સમજાય કે ક્યારે શું યોગ્ય છે અને શું અયોગ્ય. ભક્તિ કરતા જીવ શરૂમાં શ્રવણ અને કીર્તન કરે, પછી શ્રુત જ્ઞાનને વાગોળે, મતિ જ્ઞાનમાં વધારો કરે અને એ રીતે શ્રવણ કીર્તન કરતાં કરતાં પછી ચિંતન થાય એટલે શ્રુત પ્રગમે અને મતિ ખીલે. મતિ જ્ઞાનને આધારે સત્સંગ બળ વધે, સમજણ વધે અને ભક્તિનું ફળ પણ વધે. આ મહાવરો થઈ જતા જીવ હવે વિચાર કરતો થાય, જે અધ્યાત્મનો પાયો છે. જેમ જેમ હું સૂક્ષ્મ વિચારથી ઊંડો ઉતરું છું તેમ તેમ તમારા તત્વના ચમત્કારો મારા સ્વરૂપનો પ્રકાશ કરે છે. વિચારે તો જ્ઞાન જ્યોતિ પ્રગટે, નહીં તો વાંચે પણ કરે નહીં વિચાર, તે પામે નહીં સઘળો સાર. સ્વચ્છંદે ભક્તિ કર્યા કરે, ગાડરિયા પ્રવાહમાં તણાયા કરે, પુસ્તકો વાંચી વેદ્યો થઈ જાય અને સિદ્ધાંત બોધ વાંચી શુષ્ક જ્ઞાની થાય.
આ તો અર્ધદગ્ધના ખાતામાં આવે. પૂજ્ય બ્રહ્મચારીજીએ કહ્યું છે કે માત્ર રાગોડા તાણવાથી આત્મા સદાય નહીં. સાથે એમ પણ બોધ્યું કે વાંચ વાંચ કર્યા કરે અને ભક્તિ સત્સંગની વિમુખ થાય તો જીવ વેદીઓ થઈ જાય. કયું કાંઈ અને સમજ્યા કશું, આંખનું કાજળ ગાલે ઘસ્યું એવું થાય. પરમ કૃપાળુદેવે ઉપદેશ છે એમ બોધ્યું છે કે ભંગ જાળ રાગ સ્વર કાઢી સંભળાવે પણ તેમાં આત્માર્થ નથી. ફક્ત શ્રવણ કરવું એ તો પવનની લહેર જેવું છે, સાથે મનન કરવું એ જરૂરી છે એમ પરમ કૃપાળુદેવે સમજાવ્યું છે. હવે શ્રવણ કીર્તન ચિંતન કરતાં કરતાં ઊંડા વિચારે ચડે અને નિધિધ્યાસન થાય, ખરી સેવાનો લાભ બનશે અને ધ્યાન ભક્તિ ધ્યાન, શુભ ધ્યાન કે ધર્મ ધ્યાન તે હવે સહજ સહજમાં બની આવશે. શ્રવણ કીર્તન ચિંતવન વંદન સેવન ધ્યાન. શરૂમાં ધર્મકરણી પણ ભૌતિક સુખ માટે થતી હતી. હવે જીવ આત્મિક સુખ શોધે અને આ જ ખરું ભક્તિ ધ્યાન, ધર્મ ધ્યાન કે શુભ ધ્યાન થયું. પહેલાં જે કંઈ કરતો ધર્મને નામે કરતો તે પણ આર્તધ્યાન જ હતું. કેમ કે કોઈ પર પદાર્થને વિશે ઈચ્છાની પ્રવૃત્તિ હતી અને પર પદાર્થને વિશે ઈચ્છાની કોઈ પણ પ્રવૃત્તિ તેને શ્રી જીન આર્તધ્યાન કહે છે એમ પરમ કૃપાળુદેવ વચનામૃત 551માં તીર્થંકરની સાખ આપી બોધ આપ્યો છે. શ્રવણ કીર્તન ચિંતવન વંદન સેવન ધ્યાન થતાં હવે જીવ લઘુતા ગુણ પ્રગટાવે. હવે જીવ લઘુ બનશે. જેની ભક્તિ કરે છે તેના પ્રત્યે દાસભાવ આવે છે. બીજે બીજે ભાવ ઢોળાઈ ગયા છે તે આ સત્પુરુષ સદગુરુ તરફ વળે છે. દાસ ભાવે ભક્તિ કરતાં કરતાં દિવસે દિવસે ચડતી દશાએ પહોંચે છે. દાસ દાસ હું દાસ છું, આપ પ્રભુનો દીન એવું થાય છે. ખરા ઉપકારનો ઉપકાર વેદાય છે. આમ થતાં હવે વિષમભાવ મટે છે અને જીવ ક્ષમતા કેળવે છે. સુખ દુઃખ સમાન કરી જાના. સુખ સમયમાં છકી ન જવું, દુઃખમાં હિંમત ન હારવી, સુખ દુઃખ સદા ટકતા નથી એ નીતિ ઉરે આણવી. જીવ ખરો સત્પુરુષનો આશ્રિત બન્યો, શરણાપન થાય છે. પરાભક્તિ ખીલી અને હવે તો ચિંતામાં પણ જો ક્ષમતા રાખે તો તે આત્મચિંતન છે એમ પરમ કૃપાળુદેવે સૌભાગભાઈને બોધ્યું છે. પરાભક્તિ ખીલી પરાકાષ્ઠે પહોંચી અને એકતા પોતે પોતાના ધરતી પરના સદગુરુ ભગવાન અને દૂરના આકાશી ભગવાન ત્રણેય એક જ. ધ્યાન, ધ્યાતા અને ધ્યેય ત્રણેય એક થયા. આ એકતા. જ્ઞાની પુરુષ અને પરમાત્મામાં કોઈ અંતર જ નથી અને જે કોઈ અંતર માને છે તેને માર્ગની પ્રાપ્તિ વિકટ નહીં, પરમ વિકટ છે એમ વચનામૃત 223માં પરમ કૃપાળુદેવે બોધ્યું છે. ખરો ઉપકાર હવે પોતાના સદગુરુ ભગવાનનો વેદાય. તન સે મન સે ધન સે સબસે બધેથી ભાવ ઉપાડી, પ્રેમ ઉપાડી અહીં સદગુરુ પ્રભુ પ્રત્યે વાળ્યો. આ જીવને હવે આકાશી ભગવાન તેના અધ્યાત્મ માર્ગમાંથી નીકળી ગયા. કેમ કે આકાશી ભગવાન તો શુદ્ધાત્મા, તે મળે એમ નથી, તે તો બનવાની વાત છે. હવે આ જીવને આકાશી ભગવાન નહીં પણ જમીન પરના સાકાર પરમાત્મા મળ્યા. સાકાર રૂપે હરિની પ્રાપ્તિ તેને હું પ્રત્યક્ષ દર્શન લેખું છું. વચનામૃત 250માં લખી જણાવે છે. આ આકાશી ભગવાન તો બનવાની વાત છે, એ હવે સમજાતું જાય છે. એ અહીં ધરતી પરના સદગુરુ ભગવાનનો દાસ થતા ગોપીભાવે ભક્તિ કરતા સમજાય છે. દાસ દાસ હું દાસ છું, આપ પ્રભુનો દીન. આ જડ જેવો જીવ તેને જડમાંથી ત્રણ લોકનો નાશ પરમાત્મા બનાવે, તેના સદગુરુ ભગવાન પર કેવો અહોભાવ આવે. પૂજ્ય પ્રભુશ્રીજી પરમ કૃપાળુદેવને પત્ર વાટે જણાવે છે કે હું આત્મસિદ્ધિ શાસ્ત્રના બોધબીજ પ્રાપ્તિના દોહાનું રટણ કરું છું અને મારું હૈયું ભરાઈ આવે છે. અપાશ્રય એટલે કે ઉપાશ્રય ઉપર નીચે બધે જતા તમે જ ખડા થાવ છો. લિખિતનમાં દીન દુષ્ટ કિંકર દાસીના પ્રણામ. દાસ દાસ હું દાસ છું, આપ પ્રભુનો દીન, હે રાજ આપ પ્રભુનો દીન. પૂજ્ય સૌભાગભાઈ છેલ્લા દિવસોમાં લખે છે કે આત્મસિદ્ધિ મારી જીવન દોરી છે, તે ન મળી હોત તો હું ક્યારનો મરી ગયો હોત. આત્મસિદ્ધિને લઈને જ જીવું છું. હવે મારે બીજા કોઈ ગ્રંથની જરૂર નથી. આત્મસિદ્ધિમાં બધા શાસ્ત્રો સમાઈ ગયા છે. તમારા સિવાય કોઈનો આશરો નથી. પત્રમાં લખે છે કે પૂર્વેના જ્ઞાનીને માનવા અને વર્તમાનના જ્ઞાનીને ન માનવા તે જ જીવને અનંત જન્મ મરણનું કારણ છે. હું હવે તમારે ખિલ્લે વળી ગયો છું. આ દાસ દાસ હું દાસ છું, આપ પ્રભુનો દીન. પૂજ્ય જૂઠાભાઈએ તો આકાશી ભગવાન કે સિદ્ધાંત કે શાસ્ત્રની કોઈ વાત કરી જ નથી. બસ હું વિતરાગીનો રાગી બનું. વિતરાગનો પરમ રાગી જે બિરુદ પરમ કૃપાળુદેવે જૂઠાભાઈના દેહ વિલય બાદ આપ્યું. જૂઠાભાઈને પરમ કૃપાળુદેવમાં ખરા વિતરાગપણાની ઓળખાણ થઈ. વિતરાગીને વળગ્યા, ભલે પોતે તેના રાગી છે. પરમ કૃપાળુદેવ વચનામૃત 59માં કહે કે તમારો અમારા પર રાગ છે એટલે અમે રાગ નહીં કરીએ. તમે રાગ ન કરો તો પણ હું તો કરીશ જ. જૂઠાભાઈને એમ જ, એટલે તો વિતરાગના પરમ રાગી. દાસ દાસ હું દાસ છું, આપ પ્રભુનો દીન. મારે કેવળ જ્ઞાન નહીં જોઈએ, મારે તમે જોઈએ છીએ. ગૌતમ ગંડર ભગવાન મહાવીરને કહે છે, મારે વૈકુંઠ નહીં, વ્રત જોઈએ. ગોપીભાવે ભક્તિ થાય તો કામ થાય. અક્રૂરનું કામ ગોપીના બોધથી થયું, નિર્ગુણી તત્વનું ભજન કરતા ન થયું. પૂજ્ય બ્રહ્મચારીજી દાસ નહીં, દાસાનું દાસ ભાવે ભક્તિ કરે છે. ખરા શરણ ભાવથી અને આશ્રય ભાવથી 19 19 પત્રો પરમ કૃપાળુદેવને પાઠવે છે. પદમાં લખે, બાળક કર પોળા કરી દે દરિયાનું માપ. હું તો તેને ઘેર એટલે પરમ કૃપાળુદેવને ઘેર નોકરણી તરીકે પણ રહી શકું એવી લાયકાત નથી. તેના ઘેર મને વાસીદું વળવાની નોકરી મળે તો મહાભાગ્ય. આ દાસ દાસ હું દાસ છું, આપ પ્રભુનો દીન. હવે આત્મસિદ્ધિની આ ગાથાની વાત. મૂળમાં આત્મસિદ્ધિ એ સિદ્ધાંત બોધ છે. ઉપદેશ પરિણમે, ભક્તિ ખીલે, દાસ ભાવ આવે, જીવને લઘુતા અને દીનતા સત્પુરુષ પ્રત્યે આવે, જેમ કે 20 દુહામાં કહ્યું છે. ત્યારબાદ સિદ્ધાંત સમજાય. આત્મસિદ્ધિમાં ટીલા ટપકાની વાત નથી, સંપ્રદાયની, કુળની, ઓઘે ઓઘે ક્રિયા કરવાની વાત નથી, રાગ ઉપર રાગ કરી ગાયા કરવાની વાત નથી. 14 14 વાર તો વિચાર અંગે આત્મસિદ્ધિમાં બોધ્યું. આત્મસિદ્ધિ માત્ર આત્માની સાબિતી થવા અંગે છે. ભાવદયા સાગર પૂજ્ય પ્રભુશ્રીજીએ બધાને આત્મસિદ્ધિ લૂંટાવી દીધી. અધ્યાત્મમાં પ્રવેશ કરનાર જીવ એને નિશ્ચય કરવો જ રહ્યો કે હું મારા અધ્યાત્મ ગુરુનો, ગુરુ ભગવાનનો દાસ, દાસ અને દાસ છું. તે અધ્યાત્મ ગુરુ મારા ભગવાન તુલ્ય છે. આ થાય ત્યારબાદ અધ્યાત્મમાં આગળ વધે અને ગુરુનું ખરું ઓળખાણ થાય તે ગુરુને તે પછી તો બે ધડક કહે કે દાસ દાસ હું દાસ છું, આપ પ્રભુનો દીન. હવે બીજા કે કોઈ ત્રાયત ગુરુને નમસ્કાર કરવાની વાત રહેતી નથી. પ્રેમ ગલી હતી સાંકડી, ઇનમે દો ન સમાય. હવે તે તે કરીને સંબોધે કોને? પ્રત્યક્ષ સદગુરુ સમ નહીં, પરોક્ષ જીન ઉપકાર. કેમ કે અંતરથી ભણકાર થયો છે કે આ કહેનાર પુરુષ સાચા છે. હવે તે પ્રભુ તે વળી કોણ? હવે આપ પ્રભુ એ રાજપ્રભુ. હવે તે રાજપ્રભુનો દીનદાસ. ખરા ઉપકારીનો ઉપકાર વેદાય, ત્યારબાદ દાસ ભાવે ભક્તિ સહજ બની રહે. હવે તો પ્રત્યક્ષ સદગુરુ સમ નહીં, પરોક્ષ જીન ઉપકાર એવું વિદાય, એવો એને નિશ્ચય વેદાય અને એ ન વેદાય ત્યાં સુધી ઉગે ન આત્મવિચાર. ક્ષમાપનામાં ગુરુને બાર બાર વખત ભગવાન તરીકે સંબોધ્યા. ગુરુને ભક્તિના 20 દોરાના છેલ્લા દોરામાં પડી પડી ફરી ફરી હે પ્રભુ હે પ્રભુ કહી વિનંતી કરી કે મારા અધ્યાત્મની કરેલી મહેનતનું ફળ હોય તો મને હે સદગુરુ હે સંત તારામાં અને આકાશી ભગવાનમાં ભિન્ન ભાવ ન રહે, બધા એક જ. હવે દાસ દાસ હું દાસ છું, આ પ્રભુનો દીન. આકાશી ભગવાનનો પણ નહીં. પરમ કૃપાળુદેવે વચનામૃત 213માં પ્રકાશ્યું કે આકાશી ભગવાન કરતાં સત્પુરુષની સમીપતા વધુ, અને વળી આખું જગત ભગવાનને પૂજે જ છે, તો એકાદ કોઈ ખરો ભક્ત, ખરો સાધક સત્પુરુષને વળગે, સત્પુરુષને નમે, પ્રથમ નમે, તેઓનો દાસ થઈને રહે તો ભગવાનને ઘરે ક્યાં ખોટ છે? અને આ એક જ જેને સાચી ઓળખાણ થઈ ચૂકી તે ભગવાનને બદલે સત્પુરુષને નમે તો ભગવાનને નુકસાન નથી, અને સત્પુરુષ કંઈ ભક્તિ ઈચ્છતા નથી.
કાન ખજૂરાનો એક પગ તૂટ્યો તો શું ભગવાનને ક્યાં ખોટ છે? અને વળી આ સત્પુરુષ ભક્તિનો કરનાર છે માટે મારો છે તેવું પોતાપણું ધરાવતા નથી. પણ ખરા ભક્તને, મોક્ષ અભિલાષીને આવી દાસ ભાવે ભક્તિ કર્યા સિવાય છૂટકો પણ નથી. વ્યવસાયિક પંડિત કોઈ પગારદાર માસ્તર શીખવાડે તે પુસ્તક પ્રમાણે શીખવાડી તેનું મહેનતાણું લઈ રવાના થાય. કામ ફક્ત શાસ્ત્ર સમજાવવાનું છે, માર્ગ બતાવ્યો, મર્મ નહીં. વ્યવસાયિક શિક્ષક તો કેસેટ તો સીડી કે પેન ડ્રાઈવ તો લખ્યું તે પ્રમાણે દાસ દાસ હું દાસ છું તે પ્રભુનો દીન એમ બોલે અને શીખવે. પણ જેને ભક્તિ ખીલી, પરાભક્તિ આવી, આત્મસાત થઈ, તેનું ફળ ચાખ્યું, તેને દયાસાગર એવા સત્પુરુષ પ્રત્યે પ્રેમ ઉભરાય છે અને તેના દાસનો દાસ થવા જીવ તૈયાર બને છે. આ દાસ ભાવને લઈને જ અંતમંગલ પ્રણિપાત સ્તુતિમાં સાત સાત ગાથાઓમાં નવ નવ વખત તો ગુરુને ભગવાન તરીકે સંબોધ્યા. તેમાં મુખ્ય તો દાસ દાસ હું દાસ છું આપ પ્રભુનો દીન, આજ પરમ દૈન્યત્વ. આ થયું તો એ પરમાર્થ પ્રાપ્તિ હાથ વેંતમાં જ છે. પૂજ્ય સૌભાગભાઈ, પૂજ્ય અંબાલાલભાઈ, પૂજ્ય પ્રભુશ્રીજી અને અન્ય મુનિઓ પરમ કૃપાળુદેવને પત્રમાં લખે, અલ્પજ્ઞ, દાસ, સેવક, પામર, કિંકર, દીનદાસ, દુષ્ટદાસી, ચરણરજ, દાસ ભાવે નમન વગેરે વગેરે. અંબાલાલભાઈ તો લખે, હું તમારો અનંતકાલ દાસ થઈને રહું તો પણ ઓછું છે, બદલો વળે એમ નથી. પરમ કૃપાળુદેવનો ઉપકાર વેદાય. ત્યારબાદ એમ થાય, સિદ્ધાંત બોધ તરીકે સાધકને જ્ઞાન હાંસલ થતાં તે તે પ્રભુનો ઉપકાર વેદે એમ જણાયું ખરું, પણ એ આત્મસાત થવા ઉપદેશ બોધ પરિણમે, નાની નાની વાતોમાં કદાગ્રહ છૂટે, ભક્તિભાવ ઉલ્લસે, પછી એને જ્ઞાની પ્રત્યક્ષ થાય અને તેને સંબોધીને પ્રાર્થનામાં પોતાના ભાવ પ્રકાશે છે. દાસ દાસ હું દાસ છું, આપ પ્રભુનો દીન, હે રાજ આપ પ્રભુનો દીન. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.